વાત હવે એક્ઝિટ પોલની. ABP Asmita અને સી વોટરના એક્ઝિટ પોલમાં ત્રીજી વખત મોદી સરકાર. સર્વે અનુસાર એનડીએની 353 થી 383 બેઠક મળી શકે છે, એટલે કે એક્ઝિટ પોલ અનુસાર એનડીએ 400 ને પાર નહીં જઈ શકે. આ તરફ ઇન્ડિયા ગઠબંધનને 152 થી 182 બેઠક મળવાનું અનુમાન છે, જ્યારે ગુજરાતમાં ભાજપને એક બેઠકનું નુકસાન થઈ શકે છે. મહારાષ્ટ્રમાં એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે કાંટાની ટક્કર છે, જેમાં 22 થી 26 બેઠક એનડીએના ખાતામાં જઈ શકે છે, 23 થી 25 બેઠક ઇન્ડિયા ગઠબંધનને મળી શકે છે. તો આ તરફ દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનનું ખાતું ખુલી શકે છે. સર્વે અનુસાર ઉત્તર પ્રદેશની 80માંથી 62 થી 66 બેઠક પર એનડીએની જીત માનવામાં આવી રહી છે અને ઇન્ડિયા ગઠબંધનને 15 થી 17 બેઠક મળવાનું અનુમાન છે. જોકે દક્ષિણ ભારતમાં ઇન્ડિયા ગઠબંધન આગળ હોવાનું માનવામાં આવી રહ્યું છે, પરંતુ એનડીએને પણ અહીંયા ફાયદો થઈ શકે છે, કેમ કે ABP Asmita અને સી વોટરના એક્ઝિટ પોલ પ્રમાણે કેરળમાં ભાજપ ખાતું ખોલી શકે છે. કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં તો એનડીએને બમ્પર બઢતના સંકેત છે. એક્ઝિટ પોલના તારણો આવી ગયા છે અને તે મુજબ ABP Asmita સી વોટરમાં એનડીએ ને ગુજરાતમાં 25 થી 26 બેઠક મળી શકે છે. ઇન્ડિયા ગઠબંધન એક બેઠક ઉપર જીત હાંસલ કરી શકે છે. ન્યૂઝ 24 ચાણક્યના સી વોટ એક્ઝિટ પોલ મુજબ 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટીના ફાળે જશે. અહીંયા ઇન્ડિયા ગઠબંધનને કોઈ બેઠક પ્રાપ્ત નહીં થાય. તો ઇન્ડિયા ટુડેના એક્ઝિટ પોલ મુજબ 25 બેઠક ભાજપને, એક બેઠક ઇન્ડિયા ગઠબંધનને મળી શકે છે તેવું એક્ઝિટ પોલનું તારણ છે. તો એક્ઝિટ પોલ મુજબ એનડીએ 353 થી 383 બેઠક અને ઇન્ડિયા ગઠબંધન 152 થી 182 બેઠક ઉપર જીત હાંસલ કરી શકે છે. ગુજરાત માટે જે અનુમાન છે તે મુજબ 25 થી 26 બેઠક ભાજપને અને 0 થી 1 બેઠક મળી શકે છે ઇન્ડિયા ગઠબંધનને.